ગઈકાલે તારીખ 24ના રોજ રાત્રિના સમયે તળાજાના જૂના શોભાવડ ગામે ભવ્ય ડાક ડમરુનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ ડાક ડમરુનું આયોજન શોભાવડ ગામ સમસ્ત અને મિત્ર મંડળ દ્વારા કરાયું હતું. જેમાં આ કાર્યક્રમમાં યુવાનો દ્વારા ચાંદીની નોટો ઉડાડતા જોવા મળ્યા હતા, સાથે પૈસાનો પણ વરસાદ કર્યો હતો. જુઓ.
મોરસન લીમડાવાળા કાળક્યા ભરોસે એડીભાઈ Talaja power 200 રૂપિયા આપે છે. એડીભાઈ પાવર ન્યૂઝ ચેનલ એના તરફથી 200 રૂપિયા આવે. ખમા બાપ, ખમા. માખણી એના લીમડાવાળી મેલડી, જેને મેલડી મળે એને બધું મળે બાપ. જેને મેલડી મળે.
ભગવતી બહુ ભાઈ. આ મારો કાના કરી હોભાવડ હા.